Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 9 માર્ચને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 2800 ગુણી આસપાસની જોવા મળી રહી છે અને હાલ હજુ પણ જીરાની આવક ચાલુ જ છે. સામેની સાઈડ જે તમે જોઈ શકો છો અને આ સાઈડથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
25, 35, 35, 35, 35, 35, 50, 50, 70, 570.
5070 રૂપિયા મીડિયમ સુપર માલ.
5100 રૂપિયા ભાઈ, 5100 રૂપિયા. એક, બે, બે, ત્રણ, ચાર, પાંચ, 15, 20, 20, 51, 2.
5120 રૂપિયા સુપર દાણો, અમુક દાખલી સાથે સુપર માલ. 5203 રૂપિયા સુપર માલ, સુપર દાણો.
5, 15, 20, 25, 30, 35, 60, 75, 80, 92, 96, 98, 91, 5, 15, 20, 25, 30, 32, 32, 48, 40, 50, 52, 58, 59, 60, 61, 62, 12, 73, 70, 71, 72, 73, 78, 79, 80, 81, 82, 92, 96, 98, 98, 51, 98. રાજ.
5200 રૂપિયા સુપર માલ, સુપર દાણો, કરિયાણા બરદાણો.
5100, 5100. 2, 3, 4, 5, 15, 20, 25, 51, 25, 25, 30, 32, 32, 38, 40, 51, 40, 51, 40, 41, 42, 45, 50, 60, 62, 50, 70, 51, 70, 51, 70, 51, 70, 71, 72, 73, 78, 79, 80, 81, 82, 92, 96, 98, 51, 99, 51, 99. હે.
એક ધારો ઠેઠ સુધી તમ તારે ગેરંટી.
19, 52, 19, 20, 21, 22, 25, 30, 32, 32, 34,
52 34, દુડી ત્રી ચોકો પંજો.
5234 રૂપિયા સુપર માલ, કરિયાણા બાર ક્વોલિટી, અમુક દાખલી. 5052 રૂપિયા મીડિયમ માલ.